મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોઈશું પ્લાસ્ટિકની બોટલને કાપીને બનાવવાની વસ્તુ. જુઓ તમે, પ્લાસ્ટિકની બોટલ કાપીને કેવી મજાનું વસ્તુ બનાવે છે. તમે પણ ઘરે આવું બનાવી શકો છો. પ્લાસ્ટિકની બોટલ એક લેવાની, એને આ રીતે કાપી નાખવાની. એક માર્ક પેન લઈ લેવાની, કાતર લઈ લેવાની, આવી રીતે કાપીને ડિઝાઇન આપવાની છે. આપણે એક નવો શેપ આપવાનો છે. આવું મોડી દેવાનું, એની ઉપર આ રીતે હોલ પાડીને લગાવી દેવાનું, પછી આ રીતે બાંધી દેવાનું. આ રીતે ગોળ ગોળ ચારે કોર લગાવી દેવાનું છે, જેવો રીતે આ વિડીયોમાં દેખાય છે તે રીતે. પછી જે બાંધેલું હોય એને કાપી નાખવાનું. આ રીતે ડિઝાઇન આપી દો. પછી આવા હોલ પાડી દેવાના, ઉપર આવા હોલ પાડી દો ચારે કોર, જ્યાં હવા લઈ શકે. પછી ઉપરથી આ રીતે બાંધી દેવાનું પાછું. આવી રીતે બાંધીને એની ઉપર કલર લગાવી દેવાનો. આપણે કલર લગાવ્યા પછી આ રીતે દેખાય છે, એટલે આપણે દેખાવામાં મસ્ત દેખાય એમ. કલર એટલા માટે લગાવવાનો. જોઈ શકો છો તમે, કલર લગાવ્યા પછી કેટલું મસ્ત દેખાય છે. જો છે ને બાકી ગજબનું, જોતા રહી જાય એવું છે ને, લોકો હોતે જોતા રહી જાય. પછી આ રીતે માટી નાખી દેવાની. પછી એને આ ફૂલડા ગમે તે તમે લગાવી શકો છો. ગુલાબના ફૂલ છે, કોઈ પણ ફૂલના છોડવા બોડવા લગાવી શકો તમે. આમાં તુલસી હોય તો લગાવી શકો છો, એવું નથી, તમે કોઈ પણ વસ્તુ આમાં લગાવી શકો છો. પાણી છાંટી નાખવું આ રીતે. પાણી છાંટો એટલે સારું છે દેખાય. જો કેવું ફૂલ આવી ગયા, કેવું દેખાય છે શેને બાકી જોરદાર ગજબનો આઈડિયા. તો મિત્રો, આવું વેસ્ટ વસ્તુ હોય એને નાખી ના દેશો. આવા વીડિયો જુઓ, આવું બધું જોઈને તમે આવું બનાવી શકો છો ઘરે. જો કેટલું મસ્તનું બની ગયું, ફૂલ બી આવી ગયા, ફૂલ એ મસ્ત આવે છે ફૂલ. વાહ ભાઈ વાહ, કહેવું પડે ને, ડિઝાઇન મસ્ત બની ગઈ ને. કોક આપણે.